100 કલાક એ મુદ્દામાં કેમ આપવામાં ના આવે જ્યારે મોરબીનો ઝૂલતો પુલ આખો પડી ગયો, એમાં અઢળક લોકોના જીવ ગયા, ત્યારે વિકાસ સહાય કેમ એમ ના કહ્યું કે તમે 100 કલાકને, ચલો હું તો કહું છું 200 કલાકની અંદર જે કોન્ટ્રાક્ટર છે એના નામ આપો, 200 કલાકની અંદર જે કામગીરી કરી છે એનું નામ આપો, એ કંપનીનું નામ આપો, જેના કારણે થયું છે એનું નામ કેમ આપવામાં ના આવ્યું?
જી, કંપનીનું કંપની જેને આ સમગ્ર પુલ બનાવ્યો છે. હા, એ
કેમ વડોદરામાં એ જ્યાં પિકનિક પર ગયેલા લોકો જે અંદર નીચા બિચારા ભૂલકા ડૂબી ગયા ત્યાં કેમ આ 100 કલાકનું અલ્ટિમેટમ આપવામાં ન આવ્યું? કેમ મર્ચન્ટમાં ઉર્વશી શ્રીમાળી કરીને દીકરી કે જેને આપઘાત કર્યો તે મરી ગઈ, એમાં કેમ કહેવામાં ના આવ્યું કે સંચાલકો જેની કોલેજ છે એને તમે લગભગ એક દિવસનો અંતરગાળો રાખીને એને પકડી લાવો? કેમ એવું અલ્ટિમેટમ ત્યાં નથી આપવામાં આવતું? શું એ ભાજપના લોકો છે એટલા માટે આપવામાં નથી આવતું? હવે તો મને એવું લાગી રહ્યું છે ગુજરાત સહાયના ગુજરાત જે આપણા વડા છે તેમાં પણ ક્યાંક ને ક્યાંક પોલમ પોલ ચાલી રહ્યું તેવું લાગી રહ્યું છે, કારણ કે અમરેલી લેટર કાંડમાં પણ આપણે જોયું કે નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી તપાસ, પરંતુ હજી સુધી એમાં કોઈ નક્કર પગલાં લેવામાં નથી આવ્યા, કોઈ પણ નક્કર કાર્યવાહી કરવામાં નથી આવી.
સોંપવામાં આવી હતી તપાસ. જી.
એટલે મને લાગે છે કે સિસ્ટમ જ આખી પોલમ પોલ ચાલતી હોય એવું.
અને મુસ્કાન, અને તમે એક કિસ્સો તો ક્યાંક ભૂલી ગયા લાગો છો, રાજકોટ અગ્નિકાંડ, જે હાલમાં પણ સમાચાર પત્રોમાં મુસ્કાન મોટી મોટી બ્રેકિંગ જોવા મળતી હોય છે કે ભાઈ આ જે કહી શકાય કે રાજકોટ મહાનગરપાલિકામાંથી સંડોવાયેલા આ અધિકારીની અમે ધરપકડ કરી છે, આ અધિકારી સંડોવાયેલા હતા, આ નાના નાના નેતાઓ સંડોવાયેલા હતા, પરંતુ મોટી માછલીઓ તો શાંતિથી બેઠી હતી રાજકોટ અગ્નિકાંડમાં.
બિલકુલ, હા, જોવા મળે છે. જી,
અને તે સમયે જ્યારે રાજકોટ અગ્નિકાંડમાં નાના બાળકો પણ હતા, તેમના માતા પિતા પણ હતા, છતાં પણ જે રીતે વાત કરવામાં આવે તો છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ જ અલ્ટિમેટમ નહોતું આપવામાં આવ્યું કે રાજકોટ અગ્નિકાંડમાં અમે આટલું અલ્ટિમેટમ આપીએ છીએ, 200-300 કલાકનું અલ્ટિમેટમ આપીએ છીએ, એ તાત્કાલિક ધોરણે જેટલા પણ ગુનેગારો છે તેમને પકડવામાં આવે, તેવું કોઈ જ અલ્ટિમેટમ રાજકોટ અગ્નિકાંડમાં નહોતું. અને તે સમયે તો રાજકોટના સાંસદ parshottam rupala જે મીડિયા સામે માત્ર એક જ વખત આવ્યા હતા અને ક્યાંક તેમની ફરજ હતી કે ભાઈ મારા શહેરમાં થયું છે તો મારે પ્રેસ કોન્ફરન્સ કરીને આવવું પડશે, નહીં તો ભાજપ હાઈકમાન્ડ મારી ધૂળ કાઢી નાખશે, એટલા માટે તેઓ માત્ર એક વખત જે છે તે મીડિયાની સામે આવ્યા, પ્રેસ કોન્ફરન્સ કરી અને જતા રહ્યા.
રૂપાલા, બિલકુલ, જી જી, બિલકુલ,
ત્યારબાદ એ રાજકોટ અગ્નિકાંડમાં શું થયું, શું ના થયું, કેટલા બાળકો હોમાઈ ગયા, તેમના માતા પિતાનું શું થયું, તેમના પરિવારની હાલત શું છે, તે અંગે કોઈ પણ નિવેદન parshottam rupala દ્વારા નહોતું આપવામાં આવ્યું.
જી, બિલકુલ બિલકુલ.